નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના ઉનામાં ડુપ્લિકેટ માખણ, ઘી વેચતા વેપારીઓને ત્યાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે દરોડા પાડ્યા હતા. ગીર સોમનાથના ઉનામાં ડુપ્લિકેટ માખણ, ઘી વેચતા વેપારીઓને ત્યાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે દરોડા પાડ્યા છે, જેમાં મુખ્ય બજારમાં આવેલ રઘુવંશી નામની દુકાનમાં ફૂડ એન્ડ ડ્રગ વિભાગે દરોડા પાડ્યા. જિલ્લા ફૂડ એન્ડ ડ્રગ વિભાગ અને એસઓજી ટીમે દરોડા પાડતા રઘુવંશી સ્ટોરમાંથી પંદર કિલો શંકાસ્પદ ઘી મળી આવ્યું છે. તેમજ વેપારીએ ફૂડ એન્ડ ડ્રગ વિભાગનું લાયસન્સ પણ રિન્યુ કરાવેલ નથી. બાદમાં ફૂડ એન્ડ ડ્રગ વિભાગના રઘુવંશી સ્ટોરના વેપારીના ઘરે પણ દરોડા પાડવામાં આવ્યા, જેમાં ઘરેથી ફૂડ એન્ડ ડ્રગ વિભાગ અને એસઓજીની ટીમને કંઈ પણ હાથ લાગ્યું નથી. તો દુકાનમાંથી શંકાસ્પદ ઘીના નમૂના લઈ લેબમાં મોકલવામાં આવ્યા છે. તો આ દુકાન ઉનાના નગરપાલિકા સદસ્ય અને શહેર ભાજપ મહામંત્રી કાંતિ છગ નામના વ્યક્તિની હોય, જેમાં તેનો પુત્ર ચિરાગ છગ વેપાર કરતો હોય તેનું નામ સામે આવ્યું છે.
એસઓજી ગીર સોમનાથમાં એએસઆઈ શ્રી બાનવાભાઈ એમને એમના ડિપાર્ટમેન્ટ તરફથી મળેલ બાય- બાતમીના આધારે અને દિવાળીના તહેવારોને અનુલક્ષીને અ, આજે અ, અમારી ટીમ સાથે food safety officer કે એમ સિંગાળા મેડમ અને અમે અમારી ટીમ સાથે આવેલ અને રઘુવંશી સ્ટોર્સ કે જ્યાં બાતમીના આધારે અ, ઘીનો જથ્થો પડેલો હતો, તેમાંથી અ, ઘીનો નમૂનો લેવામાં આવેલ છે.
આના સિવાય અન્ય જગ્યાએ રેડ કરવામાં આવી છે કોઈના ઘરે?
અ, એમના જે ઘરે તપાસ કરતા પણ ઘરે કોઈ પણ પ્રકારનું અન્ય કોઈ રો મટીરિયલ કે જથ્થો જોવા મળેલ નથી.
ફૂડ એન્ડ ડ્રગ વિભાગનું લાયસન્સ હતું આ લોકો?
લાયસન્સ એમને રિન્યુ થઈ કે કરાવેલ નથી, એ જે પૂરું થઈ ગયેલું જોવા મળે.
અ, જથ્થો સીઝ કરવામાં આવ્યો છે?
અ, કોઈ શંકાસ્પદ જણાઈ આવેલ નથી, જેથી સીઝ કરેલ નથી.
Mahesh Today, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.